મોટા કુઠવાડા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે આંખના રોગોની સારવાર માટે મેગા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ભાવનગર જિલ્લાના મહવા તાલુકાના મોટા ખુઠવાડા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે આંખના રોગોની સારવાર માટે મહંત શ્રી ભારદ્વાજ ગીરી બાપુના માર્ગદર્શન હેઠળ ફ્રી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં મોટા કુંટવાડા ગામ સહિત અનેક આસપાસના ગ્રામ્ય વિસ્તારના ગરીબ દર્દીઓને આંખોના રોગોની સારવાર શુલ્ક મળી રહે તે માટે માયાભાઈ બમર દ્વારા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે આંખોના રોગોની સારવાર માટે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ તાલુકાના મોટા શ્રી શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે માર્ગદર્શન હેઠળ છેલ્લા ચાર વર્ષથી આંખના રોગોની સારવાર માટે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને નિઃશુલ્ક સારવાર આપવામાં આવી છે તેમજ જરૂરિયાત મુજબ તરતીના આંખના ચશ્મા દવાઓ અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને શ્રી રણછોડ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ ખાતે ખાતે વિનામૂલ્યે ઓપરેશન આપવામાં આવે છે મોટા ગણેશ આશ્રમ દર મહિનાની એકવીસ તારીખે આપના રોગોની સારવાર માટે મેગા ફ્રી નિદાન કેમ્પ શ્રી મહંત ભારદ્વાજ ગીરી બાપુ શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ મોટા કુટવાડાના માર્ગદર્શન હેઠળ તેમજ સેવક સમુદાય અને નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા સેવા આપવામાં આવે છે